નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમમાં આવેલી assistant cum data entry operator તેમજ કુક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા માટેની અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ બાલ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત નીચે મુજબના વિવિધ માળખાઓમાં તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ ભરવા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી કેવી રીતે કરવી તેમજ તમે જોઈ શકો છો અનુભવ શું માંગેલો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા બાળ સુરક્ષા એકમ પાટણમાં assistant cum data entry operator માટેની જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12 pass from recognise board, equivalent board with diploma certificate in computer તેમજ 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. At least one year experience of working with government, NGO, government organisation weightage for work experience candidate, એટલે કે એક વર્ષનો અહીંયા ગવર્મેન્ટ અથવા તો એનજીઓમાં અનુભવ ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો માસિક ફિક્સ પગાર 13,240 રૂપિયા મળવાપાત્ર થશે મિત્રો, assistant cum data entry operator માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ પાટણ ખાતે, જેમાં રસોઈયા માટેની એક જગ્યા છે. ધોરણ 10 પાસ થયેલા હોય તેમજ 21થી 40 વર્ષની વયમર્યાદા છે. પગાર ધોરણની વાત કરીએ તો 12,026 રૂપિયા અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લેખિત અરજી, જરૂરી શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે તારીખ 11 ડિસેમ્બર 2024 બુધવારના રોજ, જે જિલ્લા બાળ સુરક્ષા એકમ, એ વિંગ, બીજો માળ, જિલ્લા સેવા સદન, પાટણ ખાતે સવારે 9 કલાકે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, તારીખ નોંધી લેશો, 11 ડિસેમ્બર 2024 બુધવારના રોજ ઉપસ્થિત રહેવાનું રહેશે 9 કલાકે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો નિર્ણય છે તે જિલ્લા ભરતી પસંદગી સમિતિ પાટણને આધીન રહેશે. રજિસ્ટ્રેશનનો સમય સવારે 9થી 11નો રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં, જેની નોંધ લેવાની રહેશે. આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યા માટે કોમ્પ્યુટર પર પ્રેક્ટિકલ ટેસ્ટ પણ લેવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા બાળ સુરક્ષા એકમ તેમજ સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અંતર્ગત વિવિધ ભરતી માટેની આ જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.